જય કિસાન બોલવાનું છે. અને પાછળ વાળા આ બાજુ ધ્યાન છે ને બધાનું? કોઈ જગ્યા પર હોય નથી ગયું ને આ બાજુ પાછળ? તો બધા બે હાથ હજી મુઠ્ઠી વાળીને હું જય જવાન બોલાવું, તમારે જય કિસાન બોલાવવાનું છે. જય જવાન, જય જવાન, જય જવાન, જય જોહાર, જય ભારત. સાથીઓ, ગુજરાત જોડો આજની સભામાં મંચસ્થ અહીં ઉપસ્થિત મારા સાથી આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી નેતા એવા યુવરાજસિંહ જાડેજા, છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ શ્રી એવા રાધિકાબેન રાઠવા, નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા, લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા, સાથે મહામંત્રી એવા વિનુભાઈ સરપંચ, સાથે રાજેશભાઈ લગામી, સાથે મંચસ્થ આપણા વિસ્તારના આગેવાન એવા રંજનભાઈ તડવી, સાથે અર્જુનભાઈ માછી, ગિરિરાજભાઈ ગોહિલ, સાથે આપણા જેમણે આપણા માટે ખૂબ સરસ આયોજન કર્યું છે અને જેમણે આજના કાર્યક્રમમાં પોતાની તનતોડ મહેનત અને આપણને સૌને ભેગા કરીને આપણને મળવાનો અવસર પૂરો પાડ્યો છે એવા સીકેભાઈ પટેલજી અને આપણી સાથે ઉભેલા મંચસ્થ તમામ મહાનુભાવો, સામે બેઠેલા મારા ખેડૂત ભાઈઓ, યુવાનો, માતાઓ, બહેનો અને ભૂલકાઓ, સૌને મારા જોહાર પ્રણામ કરું છું, નમન કરું છું. ત્યારે સાથીઓ, આગળના વક્તાઓએ કીધું, આજે ખેડૂતની હાલત શું છે? ખેડૂત બિચારો પોતાના પરિવાર સાથે આખું વરસ પોતાની ખેતીમાં મહેનત કરે, પરસેવો નાખી દે, કોઈ પણ જીવજંતુ, ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે, લેણું લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય, આજે ખેડૂતની દશા એવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો. આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ મણના છસો ને બાવીસ રૂપિયા ટેકાના ભાવ એમણે જાહેર કર્યા, સોળસો ને બાવીસ રૂપિયા બધાને મળે છે ભાઈ કપાસના મણના સોળસો ને બાવીસ રૂપિયા મળે છે ખેડૂત મિત્રો. આમાંથી કેટલા લોકો ખેડૂતો છે ઊંચા હાથ કરો છે?
તમને ટેકાના ભાવ સરકારે મકાઈના એકવીસો રૂપિયા જાહેર કર્યા છે. મકાઈના ક્વિન્ટલના એકવીસો રૂપિયા મળે છે ભાઈ? ત્યારે સરકાર એક બાજુ એવું કહે છે, વડાપ્રધાન એવું કહે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું. આવક બમણી થઈ ગઈ છે આપણી. એક બાજુ માવઠાનો માર, કમોસમી વરસાદ અને એક બાજુ ખેડૂત પોતાનું લોન ધિરાણ લઈને પકવીને જાય, માર્કેટમાં મૂકે અને એસી રૂપિયાના ભાવ આપવાની સરકાર વાત કરે અને એના વેપારીઓ, એમના દલાલો ચાલીસ રૂપિયા કિલો કપાસ લે, પચાસ રૂપિયા ચૂકવે, એના બિલો પણ અમારી પાસે છે. ત્યારે અમે સરકારને કહીએ છીએ, ખેડૂત સાથે જો અન્યાય તમે કરશો, જગતના તાત સાથેનો જે અન્યાય તમે કરશો, તો આવનારા દિવસમાં જગતનો તાત ગુજરાતમાંથી તમારી સરકારને ઉખેડીને ફેંકી દેશે. આ જગતનો તાત છે. આપણે બધાએ આભાર માનવો જોઈએ જેમના મહેનતથી ત્રણ ટાઈમની થાળીમાં ભોજન આપણને મળે છે. ત્યારે આ સરકાર ખેડૂતોની નથી, આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે. અદાણી, અંબાણી, ટાટા, બિરલા જેવા ઉદ્યોગપતિઓ માટે સોળ લાખ કરોડ રૂપિયા અમણે દેવું માફ કરી દીધું, ત્યારે કોઈનું સર્વે કરવામાં નહીં આવ્યું. રાતોરાત સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા. વિજય માલ્યા, નીરવ મોદી, લલિત મોદી બધાના વીસ વીસ દસ દસ હજાર કરોડ રૂપિયા માફ કર્યા. અને ત્યારે મારો ખેડૂત મારો ખેડૂત કોઈ બેંકમાંથી બે લાખની લોન લે, ધિરાણ લે, ત્યાં પોલીસ નોટિસ લઈને આવે, જમીન જપ્ત કરી દે, ઘર જપ્ત કરી દે. ત્યારે મારા ખેડૂતો, આ સરકારની નીતિઓ તમે જોઈ લો. આ સરકારની નીતિમાં ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે, ખેડૂત દેવા નીચે દબાય છે અને ઉદ્યોગપતિ, કરોડોપતિ દિવસે ને દિવસે અમીરો થતા જાય છે. આ તો તમારી કેવી નીતિ મોદી સાહેબ? આ તો તમારી કેવી નીતિ? અમારો ખેડૂત આજે આત્મહત્યા કરે છે. આજે અમારે ખેડૂતની જે દશા છે, એમના પરિવારની દશા છે, ત્યારે હું એ સરકારને કહેવા માંગુ છું, અમારો ખેડૂત આજે બેઠો છે, ખેતરમાં પાકે, પાકતા પાકતા ઢોર ખાય, ચોર ખાય, મોર ખાય, પછી અમારો ખેડૂત બધાનું ભાણું ભરે અને ભાણું ભરીને જે વધે એ અમારા ખેડૂત અમારા પોતાના ઘરે લઈ જાય. અને અમારા ખેડૂત સાથે જે અન્યાય થાય ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, હવે અમારા જગતના તાતને અન્યાય અમે નથી સહન કરવાના. હવે જગતના તાતને અમે રડવા નથી દેવાના. હવે જગતનો તાત હવે જાગી જાઓ. જો અમારા ગુજરાતના ખેડૂતોને એમએસપી ના ભાવ પ્રમાણે તમે પાકની ખરીદી નહીં કરશો તો આવનારા દિવસોમાં તમારી યાર્ડ અને ખેતીવાડી બજાર બંધો અમે કરાવી દઈશું.
આજે સરકારે મોટી મોટી જાહેરાતો કરી દીધી. આજે ખેડૂત પાક લઈને જાય છે ને એને એમએસપી ના ભાવ નથી મળતા. આજે સીસીઆઈ ની કેન્દ્રની સરકારે જાહેરાત કરી છે કે સીસીઆઈ કેન્દ્રમાં મણના સોળસો ને બાવીસ રૂપિયા મળશે. એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા, એમના નેતાઓ ચાલવા નથી દેતા. કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનું કમિશન ના મળે, એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું, નથી કરવા દીધું ને? ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ, તમારા સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો અને અમારા ખેડૂતોને પૂરતા ભાવ આપો, નહીં તો આવનારા દિવસોમાં ખેડૂતને સાથે રાખીને આ વિસ્તારમાંથી આંદોલન કરીને અમારે ગાંધીનગર પહોંચવું પડશે. તો અમે ગાંધીનગર પણ પહોંચવા તૈયાર છે.